શું આ રીતે ભણશે ગુજરાત? પાવાગઢ ડુંગર પર પ્રાથમિક શાળામાં જવાના રસ્તા પર ગંદકીનું સામ્રાજ્ય. એક તરફ સરકાર ભણશે ગુજરાતની વાર્તાઓ કરે છે, ત્યારે પાવાગઢ ડુંગર પર છાશીયા તળાવ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ જીવના જોખમે અવાવરું જગ્યાએથી શાળાએ જવા મજબૂર બન્યા છે. આ શાળા સુધી જવાના રસ્તા પર કાદવ કિચડ ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે, જેથી બાળકો અભ્યાસ અર્થે પથરાળ અને ભયજનક રસ્તા પરથી જઈ રહ્યા છે. જો કોઈ બાળકને જાનહાનિ થશે તો જવાબદાર કોણ? આ કાદવ કિચડ અને ગંદકીના સામ્રાજ્યને લઈ બાળકોનું શિક્ષણ જોખમાઈ રહ્યું છે, રોગચાળાનો પણ ભય સતાવી રહ્યો છે. ત્યારે શિક્ષણ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર કે કલેક્ટર આ બાબતે કોઈ કાર્યવાહી કરે છે કે કેમ તે જોવું રહ્યું.
નમસ્કાર. અમારી શાળા પ્રાથમિક શાળા છાશીયા તળાવ પ્રાથમિક શાળા છે, પાવાગઢ ડુંગર ઉપર આવેલી છે અને બાળકોને આવવા જવા માટે બહુ જ ગંદકી છે, તો વહેલી તકે સાફ સફાઈ થાય તો બાળકોને આવવા માટે કોઈ તકલીફ ના રહે અને બાળકો બીજા વધારે આવી શકે. ગંદકીના કારણે બાળકો વધારે આવી શકતા નથી સ્કૂલમાં.
જે આ જે રસ્તો ખરાબ છે એના લીધે અત્યારે ક્યાંથી આવે છે?
હા, અત્યારે આ નીચેથી આવે છે. આ જે આપણે છાસિયા તળાવ છે ને પગથિયા બાજુ, એ બાજુ પણ ખરાબ રસ્તો
હા.
પથ્થરવાળી અવા પથ્થરવાળી અવાવરું જગ્યામાં રહીને આવવું પડે છે.
છે. અને એ જગ્યા એવી છે કે પથ્થર છે અને બહુ મોટા મોટા પથ્થર પણ છે, એટલે આવા જવા કંઈક પથ્થર પડે તો બાળકને વાગી પણ શકે એવી અને અવાવરી જગ્યા છે.
અવાવરું જેવી જગ્યા લાગે છે.
એટલે આ રસ્તો સફાઈ થઈ જાય તો વહેલી તકે સાહેબ બાળકો માટે સારું.
જી, આપનું નામ?
કિરણભાઈ ડામોર, પ્રાથમિક શિક્ષક.